નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ ગુજરાત ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, અમે અમારા ચેનલના માધ્યમથી મહેમદાવાદ શહેર ખાતે આવેલ રણછોડજીપોળમાં અતિ પૌરાણિક એવા રાધાવલ્લભ મંદિર, જે સ્વયંભૂ હોય અને જેની અનેક ગાથા છે, તે અમારા અહેવાલના માધ્યમથી આપને એનાથી માહિતગાર કરીએ છીએ. દર્શક મિત્રો, અતિ પૌરાણિક એવા રાધાવલ્લભ મંદિર ખાતે વર્ષો વર્ષથી ખીચડી મહોત્સવનું ભવ્યથી ભવ્ય આયોજન કરવામાં આવે છે. વળી દંતકથા મુજબ કહેવાય છે કે અહીં ઘડી બિરાજમાન એવા પ્રભુની આ સુંદર મનમોહક મૂરત, જે ભૂલાપોળ ખાતે કૂવામાંથી સ્વયંભૂ પ્રગટ થયા હોય, જેને લઈને સ્વયંભૂ હોવાને લઈને ભક્તોની અપાર શ્રદ્ધા તેમજ આસ્થા હોય, જેને લઈને ખીચડી મહોત્સવમાં આપ દ્રશ્યમાં જોઈ શકો તેમ આજે સાડા છ વાગે સવારે પરોઢીએ પણ મોટી સંખ્યામાં રોજ ભક્તો અહીં પ્રભુના દર્શનાર્થે પધારે છે. તો ખીચડી મહોત્સવને લઈને વિવિધ પ્રસંગોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સૌપ્રથમ ભવ્યાતિ ભવ્ય મહાઆરતી, ભજન કીર્તન, ધૂન, તો સાથે સાથે અલ્પાહાર, તો સાથે સાથે પ્રભુના સુંદર મનમોહક વિવિધ સ્વરૂપના દર્શનનો લાભ, તો સાથે સાથે ભવ્યથી ડ્રોનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. તો સાથે સાથે સાંજે ભવ્યથી ભવ્ય પ્રસાદ રૂપે ભોજનના ભંડારાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. કહેવાય છે કે વર્ષો વર્ષથી પેઢી દર પેઢીથી મુખિયાજી અહીં આગળ વિવિધ પ્રભુના સ્વરૂપના દર્શન કરાવે છે. તો આ વર્ષે પણ અહીં આગળ મુખિયાજી દ્વારા પ્રભુના સુંદર વિવિધ દર્શનનો લાભ ભક્તોને કરવામાં આવ્યો હતો, જેમાં સુંદર શણગાર, રાસલીલા જેવા પ્રભુના દર્શનનો મોટી સંખ્યામાં ભક્તોએ લીધો હતો લાભ. સુંદર મનમોહક વેશભૂષા ધારણ કરેલ કૃષ્ણ રાધાની ભવ્યથી ભવ્ય રાસલીલા, ભવ્ય ડ્રો જેવા વિવિધ પ્રસંગોનું મોટી સંખ્યામાં ભક્તો લીધો હતો દર્શનનો લાભ. આમ ભવ્યથી ભવ્ય રાધાવલ્લભ મંદિર ખાતે ખીચડી મહોત્સવ જે ઘણા સમયથી ચાલી રહ્યો છે, તેનું હવે અંતિમ ચરણ આવતું હોય, જેને લઈને વિવિધ પ્રસંગોનું આયોજન કરવામાં આવી રહ્યું છે, જેમાં મોટી સંખ્યામાં ભક્તો તેનો લાભ લઈ ધન્યતા અનુભવતા નજરે જોવા મળી રહ્યા હતા. વિરાંગ મહેતા, મહેમદાબાદ.
શું નામ છે, શું પરિચય છે આપનો?
મારું નામ ભરતકુમાર હસમુખલાલ સોની છે અને કેટલાક વર્ષોથી અમે આ મહાસુદ બીજથી, પોષ સુદ બીજથી મહાસુદ એકમ સુધી ખીચડી ઉત્સવ મનાવીએ છીએ અને વર્ષોથી એટલો બધો આનંદ કરીએ છીએ. સવારે છ વાગે ચારસો જેવા માણસો મંદિરમાં દર્શન કરવા આવે છે અને છેક આઠ સાડા સાત સુધી રોકાઈએ છીએ. વિવિધ પ્રકારના રાધા વલ્લભના ભજનો ગાઈએ છીએ, આખ્યાન કીર્તન કરીએ છીએ અને એટલું બધું લોકો પુણ્યદાન ધર્મ કરે છે. આજે તમે જોશો, વિરાંગભાઈએ જે અમારો વિડીયો ઉતાર્યો છે એમાં અમે ડ્રો રાખેલો અને પાંચસોથી છસો મહાઆરતી પણ હતી. એ અમે કોઈ દિવસ જીવનમાં આ ભગવાનની અમે આરતી ઉતારી શકીએ નહીં, ગૌસ્વામી જ ઉતારી શકે, પરંતુ આજે અમને બધાને ભગવાનની આરતી ઉતારવાનો લાભ મળ્યો છે. અમે બધાય ભક્તો ધન્ય થઈ ગયા છે અને બધાય ભક્તોને મારી વિનંતી છે, એક માસ નહીં પણ બારેય માસ આવતા રહો અને આવી જ રીતે રાધા વલ્લભરાય રાધા રાણીના ગુણગાન ગાતા રહો, સુખી ને સુખી થશો. જય જય શ્રી રાધે, જય જય.